હાય હાય, એ બાપ, એ પાછી ગઈ, પાછી ગઈ ગાડી, એ પાછી ગઈ. એ આવે હા, આ ગાડી પાછી ગઈ. હા, હું તો થાતી ગઈ. હે માં ટાઉનમાં, તમે ક્યાં હો? મને ક્યાંય જડતા નથી. હે માં ટાઉનમાં, મારા સામે આવો. હું ઓલા બારવે જોઈ આવી, ઓલા બારવે જોઈ આવી, ક્યાંય નથી. માં ટાઉનમાં, તમે ક્યાં હો? તમારું ધડ ક્યાં હે? મને દેતા રહો ને. માં ટાઉનમાં, મારા કાકી, મારા કાકા મને બધા મને દાંડી ગાંધી કહે. હે માં ટાઉનમાં, તમે ક્યાં હો? અરે હું તમારા ધને જા.
ગાંડી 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 એ ગાંડી ગાંડી એ ગાંડી એ ગાંડી એ ગાંડી એ ગાંડી એ ગાંડી
આ તારી મારી ગાંડી આશે, તારી માં ગાંડી આશે. મને દાંડી દેતા ને ઉભા તારી માને અમારા ઘરના ના ના ઉભા ને મને દાંડી દાંડી દેતા નહીં. હા,
એ ગાંડી
ગાંડી ગાંડી ગાંડી ગાંડી ગાંડી ગાંડી ક્યાં?
એ ગાંડી
ખબર મારી મમ્મીને દયા, તમારી માં આવે તો દાંડી ઉમારે ને
ગાંડી
મને દાંડી દાંડી દિયો. તમારી માં ને તમારા બાપ છે દાંડા દાંડા. મારી ગાંડી દા
ગાંડી ગાંડી ગાંડી
ગાંધી ગાંધી.
મમ્મી ને દિયો ગાંડી ગાંડી કી
ગાંડી એ ગાંડી ગાંડી એ ગાંડી
મમ્મી ને દઈ દો ગાંડી દાંડી. તમે દાંડા તો તમને થઈ જાય.
એ ગાંડી, તું હું અમને બીવડાવો?
હે, હું દાંડી નથી હો, તમે બે ગાંડા હશો. મને દાંડી કહેતા કે હું તો અસલ દાઈ હો. તમે બે ગાંડા હો તમારા મમ્મી પપ્પાના. હે શું આ ગજા વાલો નકર મારી. જો મને ગાંધી ગાંધી કીધું ને, હું તમારા માયુને કેવા આવીશ. હા, એક ધોકા ભેગા પાડી દઈશ. તમારા ઘર ભેગીને વયા જાઓ. મને દાંડી દાંડી દ્યો, નકર એક પાણું મારી છે તમારા બેના માથા પોઈ નાખીશ. હાલો નીકળો, તમારા ઘર ભેગી ના જાઓ. લે મને દાંડી દાંડી કે જા તારા ઘરે જા, નકર મારી તને ન હું દાંત દાંત હું તને ગાંડી દેખાવું? હું તો દાઈ હો. દાંત કાઢ મને દઈ એક ફડાકો દઈશ તને. તારા ઘરે વયા જા, જા તારા ઘરે જાય ને તો તને મારીશ. અરે મને રાત્રિ મારતો ને. હા, નકર પાણા ભેગો માર દઈશ તને. હરિકર્મ મારી નાખો હું તને એને પાણા ભેગો તારું માથું ઉમારે ખામ.
તારું માથું ફોડી નાખીશ ને હું તો તું દવાખાના ભેગી નો થઈ જાય, તને ડોક્ટર માર નાખશે. આગળ વયો જાય, નકર હું માર નાખું, હું નાખું, ન તો તને હું મારી નાખીશ. તમે આગળ જાઓ.
અલે ગાંડી, વધારે બોલ બોલ નહીં કરવાનું હો. તું ગાંડી જ છો ને ગાંડી જ કેવું થાય નહીં કરી લેવાનું હો. હા, બાકી જો આ લાકડી મારશી હો. હા, વધારે બોલ બોલ કરતી નહીં, નકા આડી જાય, હગી નહીં થાય જરાય. બોલ બોલ નહીં કરવાનું, ગાંડી હો ગાંડી જ કેવું. હાલ હવે બોલતી નહીં વધારે, ગાંડી તેમાં જા ગાંડી ગાંડી, આમ ઘર ભેગી થા હાલ. હમણાં પડી જાય ને હગી નહીં થાય જરાય, ભાગ હાલ આમ ગાંડી તેમાં.
જો તમે મને દાંડી દાંડી કહેશો ને તો ઓલા ભૂતને બોલાવીશ, એ ભૂત તમને મારશે ને તમને ખાઈ જશે. તમે હું ભૂતને બોલાવજો. એ ભૂત, એ અહીંયા આવતો, હું તને હું કહું, પેલા મારી વાત સાંભળ તું. આમે મને હેરાન કરે, મને ચાળા પાડે, મને ગાંધી ગાંધી કહે, તું મારામાં આવતો રે એટલે હું એને ક્યાંય મૂતી આવજો. મને દાંડી દાંડી મને માર માર કરે, મારામાં આવતો રે. હા જો ભૂત, તમને હું તાઈ દાય, તમને હું માની નાખીશ, તમને તો હું તાઈ દાય.
એ ભાઈ, આમાં ભૂત આવ્યું હોય, આ તો વધારે ગાંડી છે. ભાગ ભાઈ ભાગ
તું બે ઉભા, તું બાટડો અહીંયા, તું મારા તારા પાલક ને અહીંયા તારો વાલો તાદુ તારી માને ત્યાં આવ ગામ તને ખાઈ જા.
ભાગ ભાઈ ભાગ ભાગ. એ ભાઈ, આ ગાંડી વધારે ગાંડી થઈ કે આને હાથે કા ભૂત આવી ગયું હે? આ ખોટા મને લાગે કે આ નાટક કરે છે આ ભૂત આવવાના.
હા ભાઈ.
હવે આ ભૂત આવ્યું હે તો આપને મારશે. ભાગ ભાઈ ભાગ.
અમારે હા, અને જો આમ બીવડાવવા જ પડે. ક્યાં વહી ગયા? હવે આમ જ કહેવાનું હોય તો વયા જાય એના ધડ ભેદીના. મને ગાંધી ગાંધી કહે એટલે એ હતા ગાંધીનો. હા કામ તમે આવો ને મારી પાસે, હું તમને બીવડાવું તે નહીં.
અરે આ ગાંડી ક્યાં ગુડાણી હશે? હજી આવી નહીં. આ આખા ગામમાં જઈ જઈને બધાયના ઘરે લજવે હે, હજી ગુડાણી નહીં. ક્યાં મરી હશે? આ એન કાકાને પોહાય છે ભેગી રાખી આવી ગાંડીને. એને ક્યાં કરું હે? આવે ને જાય, આવે ને જાય, આ ગાંડી એક નથી જાતી. ક્યાંક જાય તો હારું. ક્યાં હશે આ ગાંડી?
એ તાતી, એ તાતી, મને પાણી પાવ, મને પાણી પીવું છે, મને તજ બહુ લાગી છે પાણીની.
હજી આવી નહીં.
તાતી મને પાણી પાવ.
એ નથી પાણી ઘરમાં. તારે પાણી પીવું હોય ને તાર તળાવનું પી લે જા. તારા નામની શાંતિ, પાણી પી લે તળાવનું. ઘરમાં તને ટીપું નથી દેવાનું પાણીનું.
તાતી હું મરી જાઉં ઈ તળાવમાં બાઈ, મને પાણી પાડજો, મારે પાણી ન પીવું હોય એ.
એ ઘોયરી તળાવમાં પડીને મરી જાતો. અમારે તારા નામની શાંતિ. આ લોહી પીવા ઊભી થયો ગાંડી. હાવ
મારા કાકાને કહી દે તમારો વાત દો, મને પાણી પડી દો, જાવ ને હાલો.
કઈ દે જતા કાકાને. તા કાકા તને ઉપાડીને લઈ આવ્યા હે. જે હતી આ બરોબર હતી, ખોટી અહીંયા ગુડાણી હો.
ના મને પાણી પાડજો, મને ખાવાનું દો, મને ભૂખ લાગી, અંદર લઈ આવો ને.
એ.
કાંઈ નથી, ખાવાનું નથી ને પીવાનું નથી.
મને થોડુંક દ્યો લે.
અને આમ રખડવા ક્યાં ગઈ હતી?
હું અહીંયા રમવા ગઈ કે બગીચામાં લે.
ત્યાં પાણી નહોતું?
એ નહોતું, મને એ તો ત્રાસ લાગી, મેં પાણી ભરી દ્યો, મારું ગળું સુકાઈ ગયું.
ના, પાણી છે જ નહીં. ભલે ફૂકાય તાર ગળું, તું કાં નથી ફૂકાઈ જાતી?
મારા દાદાને તો મને પાણી ભરી દ્યો ને.
નથી ભર દઉં, જા કે તાર કાકાને કે ભર દે.
દાદા
રોવાનું બંધ કર. ગાંડી ભૂંડી લાગે કાવડી મોટી.
પાણી ભરી દ્યો મને લે.
આમ કોક આયો હાલ તો જાવે, જોતું જાય ને કે આ ગાંડી કાક રોવે હે.
ભલે જાવે લે, હું મારું પાણી ભેગીનો પાણી દઉં.
કોક તને પાડી દે ધોકા ભેગીની.
મને પાણી ભરી દો. આમાં કાકા આવે એટલે કહી દઉં ને.
નથી ભર દઉં, કહી દે તાર કાકાને જા.
કાકા, કાકા, આમ કાકી મને પાણી નહીં ભરી દેતા.
એ તારું મોઢું બંધ કરને, બીજાને માથા ચડાવસ બેઠી બેઠી અહીંયા.
પાણી ભરી દો મને.
તો છે જ નહીં પાણી, તને હું ક્યાંથી ભરી દઉં પાણી?
કુવાથી ભરી આવો.
તું જા ભરી આવ.
ના ભરી આવો.
ના રે ના ગાંડી.
મારા દાદાને કહી દો, તમને પાણી માંગે જાઓ. અમે હમણાં અમને મારા દાદા, મારા દાદા, દાદા અમારા દાદા, હું આયા તો અહીંયા મારા દાદા હવે ને તુડી મારા દાદા આવજે હમણાં જવો.
ઉપાડ ઉપાડ, હાલ ઉપાડ ઉપાડ. હાલ આમ ઊભી નહીં થાય. ના, કૂતરાય તારી પાસે નથી ઊભા રહેતા.
હું દાદા મને બચકું ભર લેતો, મને બીજ ન ના દે ને.
આવી કેમ ખબર પડે ગાંડી ગોગડી?
મને બચકું ભરે પછી મારા ડોક્ટર પાસે જાવું પડે મને. હા કરે ઇન્જેક્શન દે ભાઈ, મને બીક લાગે, હું એનું છું
હું તો મરી જાને તો અમારે શાંતિ તારા નામ.
ના. મારા દાદા ને દાદા મને એમ દેતા નહીં. હા મારા કાકા આવે ને તો હારું, મારા હાથ ભાત લઈ આવવાના. જો તમને જાવે નહીં એમાં મને ભૂતરાઈ દે લે.
આ ગાંડી ક્યાં અમારા પહાણે પડી? આ ખાવાનું કઈ નથી. અને એ ગાંડી, આ ઘરેણા બરેણા પહેરીને બહાર ક્યાં નીકળસ?
હા અત્યારે મારા મમ્મી ના દે. આ તો મારા મમ્મીની નિશાની છે, તમને ના દે અત્યારે ભાઈ ને.
હું એમ નથી કેતી, આ બધા કાઢીને મને દઈ દે, હું અંદર રાખી દઉં કબાટમાં.
હા ના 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 ના, એટલે તમારા નથી, મારા મમ્મી ના. મારા મમ્મી ઉપર મને કીધા નીચે આવી તો ભાઈ ને આવતે જાઓ તમને ઓલા ભાવ
અકલ મઠી હવે નીચે આવે કેદી આવશે? અરે તું મને દઈ દે તો હું રાખી દઉં એમ કહું અંદર.
ને.
અને તું બહાર જઈશ ને તો કોક તને લૂંટી લે ને લઈને વહી જાહે તો હું કરીશ તું?
ના, હું તમને રાતમાં નહીં દઉં. આ મારા મમ્મીની નિશાની છે. મારા મમ્મીના ઘરે ના, મારા મમ્મી મને ના પાડીને ગઈ કે આ ઘરેના કોઈને દેતી નહીં એમ. લે અત્યારની તમે મારા ઘરે નહીં ભાઈ.
પણ હું અંદર હાચવીને રાખી દઉં એમ કહું
ના ના, તમે નથી રાખવા મારા ઘરના.
તો બધા કાઢી દે, તું તારા હાથે રાખી દે. લાવ કબાટ ખોલી દઉં તને.
ના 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 ના, તમારા મને દેજો, હું રાખી દઉં. ના, હું પહેરી દઈશ.
તો ઘરમાં પહેરાય જ નહીં. જો મેં કઈ પહેર્યું હે, જો એમનામ જ છે.
ના ના, મારા ઘરે ના નહીં દઉં. લે તમે અંદર વયા જાઓ, મારા ઘરે ના દેજો, મને ખાવાનું દો. લે ના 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 ના
આ ખાવાનું કઈ નથી તો આ બધા પેલા દે તો ખાવાનું દઉં. હાલ
ના, નહીં દઉં. ના નહીં દઉં. ના ના, આ તારે ના નહીં દઉં.
તો ખાવાનું કઈ નથી
તો હમ તો જાઓ ગાંધી હો હું દાંત કાઢી નહીં મારે ના તો એક પાડા કરો દાંત તને દઉં હું. લે દાંત કાઢી નહીં તાર ચોથી નહીં દે દે, મારે દાંત કાઢી નહીં. લે
તો ગાંધી હતો દાંત જ કાઢી ને.
અહીંયા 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 તું અહીંયા તો અહીંયા મારો એક પડાતરો
હારું હાલ તો હવે હું અંદર જાઉં તો બસ અહીંયા જ બુડા, અહીંયા જ બુડા, કોક લઈ જાહે લૂંટી.
ભલે લઈ જા, હું હાથમાં નહીં દઉં તને.
હારું હારું
ના ના, અડધી નહીં માર તને ના કાકા.
હારું હાલો બેહો.
આ દાદી, આ દાદી, મને પાણી પાવ, મને ભૂખ લાગી.
અરે કાંઈ નથી,
ના ના ના, મને પાણી પાવ, મને ભૂખ લાગી.
એ ભલે લાગી તને ભૂખ, જા કાંઈ નથી.
મને ખાવા દે પાણી ગુને ગાગી. આ તાતા, આ તાતા, ભૂખ લાગી. આયા આપણે રમી આયા. અય તોતરી, આયા આપણે ભજીયા ભજીયા અમી હું એ મને અમાને. એ તોતરી, એ તોતરી, તને જીત્યો ભયું ભયું જીત્યો. ઓય તાર માં હે એ મને એમ કી એમ જો. એ તોતરી, એમ જો તાર નામ તું મને એમ કે ધને ના દે, એ તો હું ચીતો એમાં મૂકી દઉં એમ કહેવાય એને. આ મારી મમ્મી જઈ નથી દે તોતરી. ઓલી તાર માં ગાંડી હે ને એને કહી દેજો ધને ના એ નહીં તું મુંદી હો. એ તોતરી, તાર નામ તું ઈ. એ તોતરી, આપણે બે હમી હાલ આમ જોઈ તમે હાલ. એ તોતરી હાલ, આપણે બે હમી. તું આમાં તાલી પાડ, હું આપણે બે હમી. જો એ મારી આવો તો જો ચોથો વાવો એ તને કોને વા દીધો? તાર મમ્મીએ વા દીધો. મારે વાવાનો ઈ મારે તોતરો. એ તાતા આવ્યા, તાતા આવ્યા, તાતા આવ્યા, તાતા પાણી પાણી, તાતા પાણી દ્યો ને તાતા. મને તાતી પાણી નથી આપતી, એમ કે તળાવમાં પડે ને મરીને પાણી પી લે તાતા.
મારી દીકરી શું કરસ?
તાતા, હું એતરી એતરી અમે બે ધમી અહીંયા. આ ઓલી તાતી રને ને તોતરી ગયા. તાતા, પાણી પીવું એ.
પાણી પીવું બેટા? તાર કાકી નો દીધું?
મને એમ કીધું કાકા, ઓમાં ભલીને મળી જા, તને પાણી નહીં આપું.
તાર કાકી તો ગાંડી હે બેટા, લે પાણી પી, આપું તને, લે. તું તો ડાઈ હો કાં, લે હાલે
પાણી દ્યો, હજી દ્યો, હજી દ્યો.
પી હો.
બસ બસ બસ.
બિચારી એક તો હાવ ઓછા મગજની, નાનપણથી જ મારા ભાઈ ભાભી ઘરે હોય ભગવાનના ગામ વયા ગયા અને આ દીકરીને મોટી કરી, એની કાકી એને ગણતી નથી. હે માં ચામુંડા, તું દીકરીની હારે રહેજે માં. આ જગતમાં જેનું કોઈ નથી એનો આધાર તું માં ચામુંડા હો. હે માં ચામુંડા, આ ગાંડી ભોળી દીકરીની હારે રહેજે માં ચામુંડા, હારે રહેજે. હાલો દીકરી, હું ગયો તો બજારમાં, હવે જરાક વાડીએ ખાતરની નાખવાનું હોય તો હું વાડીએ જાઉં હો બેટા.
હા તાતા, જાઓ તમે.
અહીં રમજે અને તાર કાકીને બોયલા અમે નો જાતી, તાર કાકી તો ગાંડી હે, નો મારે.
એ હા, મને મારે કાકી, તમને કહી દો મને મારે નહીં.
હું કહી દઈશ હો.
હા, મને આમ ચાપતું મારે તાતા, મને દાદે નહીં ને.
સારું હાલ, હું જાઉં હો.
હા, એ હા. એ તોતરી, જો હું તારી કીતા, તારી માં મને મારે એટલે અને હું તારી કીતા તું તાર ઘર ભેગી નહીં હાલમાં ભેગી.
લે આવો બા, આવ્યા તમે?
એ હા હો, કેમ છે તને?
બસ મન હારું હો, તમને?
આ રહ્યા જો આલી કોણ નીકળી હતી, એમ થયું કે લાવ મોઢું જોતી આવ તારું. મેં લાઈ શું કરે જોઈ આવું કીધું.
હા.
શું હારું ને ઘરમાં તો હારું ને, શાંતિ ને?
અરે જોવો ને બા, આ તમારો જમાઈ આવ્યા, જેઠની દીકરીને લઈ આવ્યા ઘરે. ઓલી ગાંડી હે એને હવે અમારે માથે પડી હે, હવે શું કરું? ગાંડા જેવી હાવ ને કાંઈ સમજતી જ નથી. આખો દી ગાંડા જ કાઢ્યા રાખે ને એની વાહે જ આપણે રહેવાનું.
પણ દીકરી તારે એને મરાય ને, ખાવા પીવા ન દેવાય, થોડોક ત્રાસ દેવાય, લાફડી ઘર મૂકીને વહી જાય.
અરે બધુંય કર્યું, ખાવાય ન દીધું, પીવા પાણી નથી દેતી, ઘરમાં આવવા નથી દેતી, હુવાય નથી દેતી, બાર ને બાર રાખું તી બાર ને બાર બેઠી રહે ગાંડાની જેમ. ગાંડી જ છે તેને શું ખબર પડે?
તો દીકરી હવે એક કામ કર, એને છે ને નદી કાંઠે લઈ જા અને એમ કે હાલ આપણે બેન ફરવા જવું છે. એટલે ફરવાનું બાનું કરી નદી કાંઠે લઈ જાવ, પછી એમ કે જો આમાં માછલી રહી એમ કરીને ઊભી રહે ને તો તારે પાછળ ધક્કો મરાય. એવું કર દીકરી. અને તાર ગામે ન આવે, એને ખબર જ છે ગામને તો કે આ ગાંડી છે, રમતા રમતા પડી ગઈ છે.
હા
એવું જ કરજે હવે તું.
હા તો બા એવું જ કરવું જોઈએ મારે તો અમારી જાન તો છૂટે આનામાંથી, આ ગાંડીમાંથી હાવ.
હા હારું હાલ હવે હું જાઉં છું હો.
હા તો આવજો હો પછી ઘરે.
હા હા.
હા.
તાતી હમણાં આવતી. તાતી આવી વા તાતી મારતા નહીં. હા
અરે હું તને મારું નહીં મારી દીકરી, હું તને એક વાત કહું,
નો હા ત્યો ને તાતી
હાલ આપણે બે ફરવા જાય.
ત્યાં ત્યાં કાકી બગીચે.
હા, અને વાહ ચામુંડાનું મંદિર છે ને ત્યાં પગે લાગવા જાય.
હાલો હાલો હાલો
હાલ.
હાલો તમને દર્શન કરવા. એ હાલો હાલો, જે જે કરવા જવાનું છે.
હા હા, તું ગઈ નથી ને હમણાંથી?
હાલો જે જે કરવા જવાનું છે. હાલો ના હું જોજો ગવા ગયો જ નથી, મેં જોયું જ નથી.
હા તો
કાલે તાતી હાલો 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 દર્શન કરવા જાય.
હાલ લઈ જાઓ. હાલ ઊભી થા. હાલો.
દર્શન તને નહીં જાય જો. હા તને નહીં જાય દાદી. હાલો તાર દર્શન કરવા જવાનું. હતી આ નદી અમારી મિત્ર હતી.
હા
હાલો ગલે હાલો.
એ પણ આમ જેમાં હું તને માછલી બતાવું, અસલ છે નાની નાની માછલી.
ના ના
હાલ તો ખરા પણ.
ના તાતી માત્રી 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 માત્રી.
હા પણ બતાવું. હા તો ખરા.
કાકી મને માત્રી દેખાડો.
હા આમ જો રહી, જો આમ જો સામે દેખાય, જો અહીંયા જો માછલી જાતું.
હાલો માં માત્રી જોવી છે. આ એ માત્રી.
લ્યો ટાઢા પાણીએ ખ ગઈ. હવે અમારે તો નિરાતાના નામની. હાલો હવે આપણે.
અરે આ શું, મારી ભોળી ગાંડી દીકરીને તે નદીમાં નાખી દીધી. અરે તે મારી દીકરીને મારવાનો પ્રયત્ન કર્યો, પણ હવે જો હું મારી દીકરીની માં ચામુંડા, મારી દીકરીને હું કાંઈ ન થવા દઉં. અરે મારી દીકરી, હું ચામુંડા આવું છું તારા વારે, જેનું કોઈ નથી એની હું ચામુંડા હું.
અરે આ શું? મારી ભોળી ગાંડી દીકરીને એની કાકીએ નદીમાં નાખી દીધી હે. પણ જેનું કોઈ નથી ને એની હું ચોટીલાની ચામુંડા હું. અરે મારી ગાંડી દીકરી, હું ચામુંડા તને કાંઈ નહીં થવા દઉં.
મને મારતો નહીં જાય તી. માં ચામુંડા દાયો, માં ચામુંડા તમારે દાયો. માં તાતે મને નદીમાં ના દીધી. માં ચામુંડા માં કાકે મને આમાં કાકાઈ દીધી.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કરતી. તારી કાકીને હું એના પાપની સજા જરૂર આપીશ મારી દીકરી, જરૂર આપીશ. હાલ મારી દીકરી, હાલ, હું તને તારા ઘરે લઈ જાઉં.
માં તાતીને તમે માર દો. હા, માં તાતી મને નદીમાં કઈ કાકાઈ નહીં. મને લાગ્યું એ માં તાતી મને કાકા દીધી. માં તાતી.
છાની રહી જા દીકરી, છાની રહી જા.
તાતી, હું આવી ગઈ, હું આવી ગઈ, હું આવી ગઈ, હું આવી ગઈ.
અરે આ ગાંડી ક્યાંથી આવી? આ ગાંડી હતી ને ભૂત આવ્યું પાછું આયા.
તાતી, તમે મને નદીમાં ધક્કો કા દઈ દીધો? માં તાતાને તાઈ તાઈ નાખો મારી મને ધક્કો દેવા એમ કીધું. દતન કરવા જાય ક્યાં? માં ચાઉન મને દતન કરવા ન જાય મને ધક્કો.
પણ તું પાછી ક્યાંથી આવી? તને તરત આવડતું હશે તો જ તું આયા પાછી આવ.
ના, મને તાતા કઈ નતું આવડતું. ભાઈ, મને બીક લાગે પાણીમાં. માં ચાઉનમાં એને મને નદીમાંથી તાઈ દી, તમને ખબર નહીં પૈયા ન્યા આવ્યા હતા માં ચાઉનમાં. પછી મને નદીમાંથી આમ કરીને આમ કરીને કાઢી મને નદીમાંથી. હે, તમને એટલી ખબર પડી એ પેલા?
એમ કેવી રીતે ચાઉનમાં આવીને તને કાઢે? તું તો ગાંડી નહીં હો આવી. હું વાતું કરો છો ગાંડા જેવી?
આઈ મને દાદી કહેતા નહીં, મારે ટાઉનમાં જોઈએ તમને મારશે હો. મેં કહી દીધું એ તમારો વાતમાં ટાઉનમાં મેં એમ કીધું એ દીકરી કાંઈ વાંધો નહીં, હું મારી તારી ડાકીને જો તમને મારવા નહીં તમે જો
બોલાવ લે, હું જોઉં કેમ આવે તાર ચાઉનમાં. તને બચાવ્યા ને?
આવશે એટલે તમે.
હા તો હું જોઉં.
હા, મને હજીમાંથી કાઢી મને બતાવી. હવે તમે જુઓ, તમને મારવાના એ મારે ટાઉનમાં મારો. હવે એ મને મારે ખબર પડે તમને.
અરે તે મારી ભોળી દીકરીને નદીમાં નાખી દીધી અને તે મારી દીકરીને મારવાનો પ્રયત્ન કર્યો. હવે હું મારી દીકરીની માં ચોટીલાના ડુંગરવાળી ચામુંડા તને છોડીશ નહીં.
હેમાં સાક્ષાત તમે ચામુંડા. અરે મને માફ કરજો માં, મને માફ કરજો. હવે હું કોઈ દી એને હેરાન નહીં કરું. મને માફ કરજો માં.
અરે મારી દીકરીને મારનાર, જો તને તો હું ભોમાનો ભંડાર દઉં તો તો હું ચોટીલાની ચામુંડા નહીં.
વાહ વાહ વાહ, તમે મારી દીધી મને દાંતે દીધો એટલે તને ખબર પડી. મેં કીધું હતું ને મારા ટાઉનમાં આવતો તને મારતે મારો મારો એટલે મને નદીમાં કાકાઈ કીધી હતી માં.
હે માં ચામુંડા, હવે મને માફ કરજો માં, મને માફ કરજો. હું દીકરીને કોઈ દી હેરાન નહીં કરું અને મારી દીકરીની જેમ જ રાખીશ માં. હવે મને માફ કરજો માં, મને માફ કરી દ્યો.
માં ટાઉનમાં માં તાતીને માફ કરજો ને કે મને ખાવાય નહીં દે. માફ કરજો, માફ કરજો. હવે આ ભૂલ કોઈ દી નહીં કરે. માં ટાઉનમાં માફ કરજો માં તાતીને બચાવનાની બાઈ.
અરે જો, આ દીકરી ગાંડી હે તો પણ તારા પેટમાં લાજે અને તું હાજી હો તો પણ એને મારવાના પ્રયત્ન કરસ. જા, મારી ગાંડી દીકરીના કહેવાથી તને માફ કરું છું, પણ જો હવે મારી દીકરીનો વાળ પણ વાંકો થયો તો હું ચામુંડા તને છોડીશ નહીં.
જય હો માં ટાઉનમાં, તમારી જય હો માં, તમારી જય હો માં. મારા તાતીને તમે માફ કરી દીધા. જય હો માં ટાઉનમાં, તમારી જય હો માં ટાઉનમાં ની જય. ટાઉનમાં વઈ ગયા.
અરે મારી દીકરી, હું તને કોઈ દી હેરાન નહીં કરું હો.
હા તાતી, તાતી,
તને હું મારી દીકરીની જેમ જ રાખીશ હો.
તાતી, મને ખાવાનું હાલું હાલું બનાવી દે ને, મારે શીરો ને મારે બધું ખાવું એ ભજીયા ની.
હા હારું હાલ દીકરી, હું તને બધુંય બનાવી દઈશ હો, તો તું ખાઈ લેજો.
હાલો ગલમાં, હાલો ગલમાં, હાલો. હિંચકા કા એસી હે ને હવા કાવી હે મારે.
હાલ હાલ, હા હા હાલો.
હાલો મારે જે ગરમીમાં જવાનું હે તાર હું તો એને નહીં લઈ જાઉં. હું તો એકલી એકલી જાઉં, પાછળી પડી જાઉં, પાછળી પડી. હું કોઈને નહીં રહી જાઉં ગોબીમાં. માં ગોબીમાં હું જાઉં પછી દાંડિયાથી હોમવાનું. એ હિંચકા હિંચકા ખાના આમ હું જાઉં હિંચકા ખાવાના. હાલો હું તો જાઉં હિંચકા ખાવા જાઉં. હું તો હિંચકા જો કોઈને ન બે આવું હિંચકામાં જો
અરે ઓલી ગાંડી છે, એના ગળામાં સોનાના હાર છે. લાવો એને લૂંટી લઈ, લૂંટીને એને મારી નાખું. કોણ લૂંટેરા?
અરે આ શું? આ લૂંટેરો મારી ગાંડી દીકરી ઉપર કુદ્રષ્ટિ કરે છે, પણ હું ચામુંડા મારી દીકરીની માં જો એ લૂંટેરાને તો આંખના ડોરા બારે ન કાઢી લઉં તો તો હું ચામુંડા નહીં. અને મારી ગાંડી દીકરીને પણ જો હું ચામુંડા સદબુદ્ધિ ન આપું તો તો હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા નહીં. અને જો મારી દીકરીને તો ગાંડીમાંથી ડાય ન કરું તો તો મને ચામુંડાને માને કોણ?
ગીત ખાના. એ છોકરા કને હિંચકા ન ખાવા દે તું આવતો ને તું ગાંડો હો. હું તો હિંચકા ખાવા નહીં હિંચકા.
એ છોકરી, હું તને ઈચ્છા નાખું.
ના હો, મને હિંચકા ના દો.
અરે ઈચ્છા નાખું તને હું.
તમે મને પાડી દ્યો તો મને હિંચકા ના.
હવે લો પાડી દઉં. એ છોકરી,
એ એ આ એ મને મતી ગયો. એ મારા ત્યાંથી, એ મારા ત્યાંથી, એ મારા ત્યાંથી, એ તને નહીં દઉં. મારા ત્યાંથી. બચાવ, એ બચાવ.
આ તો મરી ગઈ. ભાગો ભાગો.
અરે આ શું? મારી ભોળી દીકરીને ઓલા લૂંટેરાએ મારી નાખી. પણ હું ચામુંડા મારી ગાંડી દીકરીને સજીવન કરું, એને સદબુદ્ધિ આપું અને ગાંડીમાંથી ડાઈ કરું.
હે માં ચામુંડમાં સાક્ષાત જય હો માં ચામુંડમાં, તમારી જય હો માં. તમે તો મને સજીવન કરી દીધી, મને ગાંડીમાંથી ડાય કરી, મને સદબુદ્ધિ આપી. જય હો માં ચામુંડમાં, તમારી જય હો માં. હવે ઓલા લૂંટારિયાનો વધ કરો માં. મારા માવતરના ઘરના ઘરેણા ચોરી ગયો માં. હવે તમે એને કરો ગાંડો તૂર માં ચામુંડમાં, હવે એને કરો તમે.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કરતી. એ લૂંટેરાને તો જો આંખોના ડોરા હું બહાર ન કાઢ લઉં તો તો હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા નહીં.
જય હો માં ચામુંડમાં, તમારી જય હો માં. જય હો માં ચામુંડમાં, તમારી જય હો માં ચામુંડમાં. હવે લૂંટેરિયાનો વધ કરો એટલે એને ખબર પડે કે કેમ ગાંડા અને ગાંડું રેવાય. હવે તુંય જો.
અરે આ તો માલ હારો મળી ગયો. આ તો દાગીના ઘણા મળી ગયા મને.
અરે તે મારી દીકરીના ઘરેણા ચોર્યા અને મારી દીકરીને મારી. હવે જો હું મારી દીકરીની માં ચામુંડા તારા આંખોના ડોરા બહાર ન કાઢ લઉં તો તો હું ચામુંડા નહીં.
માફ કરો માં, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. એ ચામુંડ માં, એ માં મારી માટે દયા કરો. એ મારી ભૂલ થઈ ગઈ, હું નહીં કરું માં.
અરે જા, મારી દીકરીના પગે પડીને માફી માંગ, નકર હું ચામુંડા તને છોડીશ નહીં.
માં, તમારી દીકરીને હું પગે પડું માં. એ મને દેખાડો દો માં, તમે પગે પડું માં, મારી આખુંની રોટલી પાછી આપો. એ માં ચામુંડ માં, તમારી જય હો માં.
હાલ સીધો હાલતો થા.
હવે કાકા કાકી મને ચામુંડમાં સજીવન કરી હતા, મોઢું ની તો ધોયા જો ને કેવું ભર્યું લિપસ્ટિક આયા કરવાને બદલે અહીંયા કરતી, એવા મારા દિવસો હતો. પણ માં ચામુંડમાએ મને હાજી નવરી કરી દીધી. માં ચામુંડમાના પ્રતાપે તો કાકા.
એ ચામુંડ માની તો દયા થઈ ગઈ હો.
હા હો,
તાર કાકીની સદબુદ્ધિ આપી અને તને સારું કરી દીધું.
હા
માં ચામુંડા તમારી જય હો. મારી દીકરીને હાજી કરી દીધી હો માં. જેનું કોઈ નથી એની માં ચામુંડા હે. આજે અમને જોવા મળી હો. હે માં ચામુંડા તમારી જય હો માં, તમારી જય હો.
માં તમારી જય હો અપરંપાર માં, તમે મારી દયાથી મને હાજી કરી દીધી.
એ મારી દીકરી, એ મને માફ કરી દે દીકરી. તારી ચામુંડ માએ એ મને દેખ દેખાડો દીધો, આ મારા આંખોના ડોળા બહાર કાઢી દીધા દીકરી. એ તારી ચામુંડ માને કે મને રોટલી આપે, મને આંખો આપી દે પાછી. કે મારી દીકરી તારી જે હું પગે લાગુ, મારી ભૂલ થઈ ગઈ.
એ બાપા, આ તમારું હાલત.
એ તમે આ લૂંટના ધંધા કર્યા હતા, આ તમે દીકરીને લૂંટી હતી, જો શું પરિણામ આવ્યું. આ દીકરી ગાંડી સમજીને તમે લૂંટી, પણ જેનું કોઈ નથી ને એનું આ ચામુંડા હે. તમે ચામુંડમાં પાસે માફી માંગો, ચામુંડમાં પાસે.
તમે ચામુંડમાની માફી માંગો અને એની પૂજા ભક્તિ કરો તો એ તમને માફ કરશે. તલાગી હજી એ માફ નહીં કરે, કેમ કે તમે મને લૂંટી છે. હવે આજ પછી તમે કોઈને આવા ધંધા ન કરતા, નકા હાયલા હો મારી માં ચામુંડા તમને છોડશે નહીં. માફી માંગો માં ચામુંડમાની.
એ માં ચામુંડા, મને માફ કરી દે માં. આ તારી દીકરીને જેટલા દાગીના લીધા એટલા માફ દેને પાછા આપી દઉં છું. મને માફ કરી દે માં, મને આંખોની રોશની આપ મારી માં. એ મને માફ કર માં ચામુંડા. જય હો માં ચામુંડા, તમારી જય હો માં. તારી ભક્તિ કરી માં અને તારી સેવા કરી. જય હો માં ચામુંડા, તમારી જય હો.
હા માં ચામુંડમાં, હવે એને માફ કરી દો. હવે આવી ભૂલ કોઈ દી નહીં કરે, હવે કોઈ દી આવા નાટક નહીં કરે લૂંટરિયાના. માં ચામુંડમાં હવે એને માફ કરજો, માં એને માફ કરજો. એને બદલે હું એની માફી માંગુ, માં એને હવે માફ કરજો. એને આંખોના ડોળા બહાર કાઢી નાખ્યા, માં હવે એને સજીવન કરો, માં હવે એને સજીવન કરો.
હે
ભલે દીકરી, તારા કહેવાથી આ લૂંટેરાને માફ કર્યો, પણ જેમ જેમ આ લૂંટેરો મારી ભક્તિ કરશે, સારા સારા ધર્મના કામ કરશે, ત્યારે હું ચામુંડા એને આખું પાછી આપીશ.
જો ચામુંડમાએ કીધું કે તમે એની ભક્તિ સેવા કરજો અને હારા માણસના કામ કરજો, હારા હારા કાર્ય કરજો, માણસોને જમાડજો, નિરાધારને આશરો આપજો, એટલે હવ હારાવાના થઈ જશે.
હા હા,
બાપા જાઓ હવે માં ચામુંડાની ભક્તિ કરો.
જય હો માં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો, જય હો માં, તમારી જય હો.
મનથી ને દિલથી પૂજા કરજો એની. જાઓ હવે ઘર ભેગા થાવ. કાકી કાકા હાલ્યો, હવે આ ઘરેણા આપણા હાચવીને રાખ દ્યો તિજોરીમાં હો.
હવે હવ હારાવાના થઈ ગયા તો બોલો ચામુંડમાની
તો બોલો ચામુંડ માની
માની જય.
જય, ચામુંડમાની જય, ચામુંડમાની જય.
જય, ચામુંડ માની જય, ચામુંડ માની જય, જય મા ચામુંડા.